રાજ્યમાં લોકસભા 25 લોકસભા બેઠક અને 5 વિધાનસભા બેઠક માટે મતદાન ચાલી રહ્યું છે, ત્યારે બનાસકાંઠા ના દાંતા તાલુકાના ધરેડા ગામની પ્રાથમિક શાળાના મતદાન મથકમાંથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે નકલી સીઆરપીએફ કર્મચારી બનીને ફરતા યુવકને ઝડપી લેતા ચકચાર મચી ગઈ હતી. ગેનીબેને આરોપ લગાવ્યો હતો કે આ યુવક નકલી સીઆરપીએફ કર્મચારી બનીને ફરતો હતો. ગેનીબેન ઠાકોરનો સનસનીખેજ આરોપ. બનાસકાંઠા લોકસભા બેઠકમાં સવારથી જ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકો મોટી સંખ્યામાં વોટિંગ કરી રહ્યા છે. દરમિયાન બપોરે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દાંતા તાલુકાના ધરેડા ગામની પ્રાથમિક શાળામાં બનાવાયેલા મતદાન મથકમાં પહોંચ્યા હતા. ગેનીબેન ઠાકોરે આરોપ લગાવ્યો કે મતદાન મથકમાં નકલી સીઆરપીએફ કર્મચારી બનીને ફરતા યુવકને મેં ઝડપી લીધો છે. નું બોર્ડ મળી આવ્યું. ગેનીબેન ઠાકોરે આરોપ લગાવ્યો કે આ યુવકનું નામ પ્રકાશ ચૌધરી છે અને તે પાલનપુરનો છે. પાલનપુરનો હોવાથી તેને દાંતા તાલુકા સાથે લેવા દેવા નથી, છતાં તે દાંતાની ધરેડા પ્રાથમિક શાળાના મતદાન મથકમાં હતો અને તેની પાસેથી નું બોર્ડ મળી આવ્યું છે. મતદારોને દબાવવાનો પ્રયાસ. ગેનીબેન જણાવ્યું કે ધરેડા પ્રાથમિક શાળાની મુલાકાત લેતા જોવા મળ્યું કે સીઆરપીએફની ખોટી પ્લેટો લગાવી ચૌધરી સમાજના યુવાનો મતદારોને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. પાલનપુરનો પ્રકાશ ચૌધરી મતદારોને દબાવવાની કોશિશ કરે છે, જેથી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
ચાલુ.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોપ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ચાલુ મતદાને આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી, પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.